સોફામાં ગેરંટીમાં આવે છે કે જેમ કે ફોર્મ બેસી જાય, ખાડો પડી જાય, તો આપણી પાસે બે વર્ષથી લઈને પંદર વર્ષની ગેરંટી સુધીમાં આવે છે કે તમને એ ચેન્જ કરી આપવામાં આવે.
આ દસ વર્ષની જે વોરંટી આપો છો એ તમે શેમાં આપો છો?
આપણે પ્લાયવુડ બાબતે આપીએ છીએ. જો આ અઢાર એમએમ છે અને પંદર એમએમ છે, આ વસ્તુ તમારે લાઈફ ટાઈમ બેન્ડ નહીં વળે. પણ ઇન કેસ કંઈ પ્રોબ્લેમ આવે કે જેમ કે પાવડર ખરે કે સપોર્ટ ભાંગે, તો એ વોરંટીમાં આવી જાય છે.
બરાબર,
આપણે એનો આ છે, આપણી પાસે ગાદલા ગોદડાના કબાટ આવી જાય છે, સાથે ડ્રેસિંગ આવી જાય છે. આ કરિયાવર માટે બેસ્ટ છે ને આની રિક્વાયરમેન્ટ પણ વધારે હોય છે. સો કિલો પ્લસ વજન આવે છે અને ઇંચીસવાળા દરવાજા આવી જાય આપી છે અને સીએનસી કરેલું છે, એટલે આપણે પ્લાયવુડ ઉપર થોડુંક ડિફિકલ્ટ થઈ જાય છે સીએનસી કરવું, પણ આપણે એ મુજબ પણ કરી આપી છે.
કરી આપતા હોય છે.
યસ,
વિડીયોને અંત સુધી જોશો કે આ જગ્યા તમારા માટે ખાસ એટલે રહેવાની છે, કારણ કે લગ્ન પ્રસંગોમાં દીકરીના કરિયાવર ની ફર્નિચરમાં ખરીદી કરવી હોય ને તો એમાં તમને છે ને લાસ્ટમાં એક સરસ મજાની ડિટેલ આપીશ જે ફાયદાની છે. એટલે
પ્લાયવુડમાં છે પંદર એમએમ અને અઢાર એમએમ. આ વસ્તુમાં તમારે કોઈ જાતની લાઈફ ટાઈમ ફરિયાદ ન આવે અને અમે દસ વર્ષની તો વોરંટી આપી છે કે ઇન કેસ કાંઈ પ્રોબ્લેમેટિક આવે તો.
હવે
અને આ છે ભઠ્ઠી કલર કરેલા, જેનાથી છે ને તમને દસ વર્ષે આનો કલર ઝાંખો ના પડે, આની ચમક આવી જ રહે.
ઝાંખો ન પડતો
યસ, એટલે અમે મેન્યુફેક્ચરિંગમાં અમારી પાસે ઘણી વેરાયટી છે ને એમાં તમને ઘણું ઓફ મળી જાય છે જનરલી માર્કેટ કરતા.
મળી જતું હોય છે. અને મેં એવું સાંભળેલું હોય કે અહીંથી કોઈ પણ ફર્નિચરની ખરીદી અત્યારે આપણે કરી છે ને તો તમને છે ને રાજકોટ ભરમાં ફ્રી હોમ ડિલિવરી સાથે આપણે પ્રોવાઈડ કરી છે.
હા હા, એ પણ તમને મળી જશે ફ્રી હોમ ડિલિવરીમાં રાજકોટના કોઈ પણ. અને જો ગાદી આવી જાય છે, સાથે સેટ મેચિંગનું સાઈડ બોક્સ મળી જાય છે, ડબલ ખાનાવાળું. આપણે ઓઇલ પેઇન્ટ વાળા પલંગ આવે છે અને પછી એમાં જેક આવી જાય છે. અઢાર એમએમ પ્લાયવુડ છે પ્લસ ઓઇલ પેઇન્ટ છે. આ રીતે પણ આપણે કસ્ટમાઇઝ કરી આપી છે. ઓઇલ પેઇન્ટ એટલે તમારે છે ને લાઈફ ટાઈમ આ વસ્તુમાં ફરિયાદ નહીં આવે.
બરાબર.
આપણી પાસે આ રીતે સ્લાઇડર કબાટ છે. સ્લાઇડર કબાટમાં અંદર ઓઇલ પેઇન્ટ આવી જાય છે, પાકો કલર આવે છે.
હવે ફર્નિચરની ખરીદી કરો ડાયરેક્ટ મેન્યુફેક્ચરરથી, એટલે કે ફેક્ટરી આઉટલેટથી. કોઈ પણ ફર્નિચરની ખરીદી હોલસેલ ભાવે રિટેલમાં મળી રહેશે. અને આ જગ્યા તમારા માટે ખાસ એટલે રહેવાની છે કારણ કે લગ્ન પ્રસંગો આવી રહ્યા છે, તો દીકરીના કરિયાવર માટે આ જગ્યા તમારા માટે ખાસ રહેવાની છે, કારણ કે આપણે અહીંથી ફર્નિચરની ખરીદી બેસ્ટ બેસ્ટ ભાવે ખરીદી કરી શકશું. હવે અહીંના ફર્નિચરની ક્વોલિટીની વાત કરું ને તો જનરલી છે ને પ્લાયમાં પણ આપણે બધી વસ્તુ જોતા હોઈએ છીએ કે કયા પ્લાયથી બનતું હોય છે. અહીંના બધાય તમામ ફર્નિચર પંદર એમએમથી લઈને અઢાર એમએમ શીટના પ્લાયથી બનતું હોય છે, જે બેસ્ટ ડ્યુરેબિલિટી ઓફ ક્વોલિટી કહેવાય છે. અને રહી વાત કોઈ પણ ફર્નિચરની ખરીદી આપણે બેસ્ટ બેસ્ટ ભાવે તો ખરીદી કરી શકીએ જ છીએ. અહીંયા તમને હાજરમાં બેડમાં ટ્વેન્ટી પ્લસ વેરાયટી અને ડિઝાઇન જોવા મળતું હોય, અને ખાસ સોફામાં પણ આપણને એવી રીતના ટ્વેન્ટી પ્લસ ડિઝાઇન હાજરમાં જોવા મળતું હોય. Two seater, three seater, sofa cum bed, sofa lounger, corner sofa, એવી જ રીતના એલ અને યુ શેપમાં તમને ફોર સીટરથી લઈને ટ્વેલ્વ સીટર સુધીના તમામ સોફાની વેરાયટી જોવા મળશે.
હું વાત કરું રાજકોટનું સજાવટ ફરનીચર, જે રાજકોટના પેડક રોડ એટલે કે આડા રોડે આવેલું છે અને ખાસ રાજકોટનું આ યુનિટ એટલે કે મેન્યુફેક્ચરિંગ ઓફ ફર્નિચરમાં પચીસ વર્ષનો અનુભવ છે અને અહીંના તમામ ફર્નિચર ઉપર આપણને કંઈક ને કંઈક ફાયદો થતો હોય છે, જેમાં પ્રાઇસ છે, વોરંટી છે, ગેરંટી છે અથવા તો ક્વોલિટી, બધી જ વસ્તુમાં આપણને ફાયદો રહે. આની તમામ ડિટેલ હું તમને વિડીયોમાં, ડિસ્પ્લેમાં, કોન્ટેક્ટ નંબર, ડિસ્ક્રિપ્શનમાં દરેક ડિટેલ આપી દઈશ દર વખતેની જેમ. તો વિડીયોમાં છે ને આપણે થોડી ઘણી માહિતી લઈ અહીંના ઓથોરાઇઝ પર્સન પાસે. અત્યારે આપણી સાથે છે ને ચેતના મેડમ છે, જે અહીંની પ્રોપર આપણને ડિટેલિંગ કરશે અને ફર્નિચરની બધી વસ્તુ આપણને આઈટમ બતાડવાના છે. અને શું મેડમ, મેં અહીં ચેતના મેડમ, મેં અહીંનું છે ને એવું સાંભળ્યું છે આ જગ્યા એટલે કે સજાવટ ફર્નિચરનું, કે આપણી આ જે ફર્મ છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, એ પચીસ વર્ષનો અનુભવ ધરાવે છે ફર્નિચર લાઇનમાં, મેન્યુફેક્ચરિંગમાં.
યસ, અમે અહીંયા પચીસ વર્ષથી સતત કાર્યરત છીએ અને કસ્ટમરને સેવા આપી છે. આપણે પ્લાયવુડમાં છે પંદર એમએમ અને અઢાર એમએમ. આ વસ્તુમાં તમારે કોઈ જાતની લાઈફ ટાઈમ ફરિયાદ ન આવે અને અમે દસ વર્ષની તો વોરંટી આપી છે કે ઇન કેસ કાંઈ પ્રોબ્લેમેટિક આવે તો.
હવે આ દસ વર્ષની જે વોરંટી આપો છો એ તમે શેમાં આપો છો?
આપણે પ્લાયવુડ બાબતે આપી છે. જો આ અઢાર એમએમ છે અને પંદર એમએમ છે, આ વસ્તુ તમારે લાઈફ ટાઈમ બેન્ડ નહીં વળે. પણ ઇન કેસ કાંઈ પ્રોબ્લેમ આવે કે જેમ કે પાવડર ખરે કે સપોર્ટ ભાંગે તો એ વોરંટીમાં આવી જાય છે. આપણે એનો કાંઈ એક્સ્ટ્રા ચાર્જ લેતા નથી.
બરાબર, લેતા નથી.
યસ,
હમ
આપણે પલંગમાં છે, જેમ કે આ સીએનસી કરેલો પલંગ છે. આ રીતે આપણી પાસે ઘણી યુનિક પેટર્ન છે. અઢાર એમએમ પ્લાયવુડ આવી જાય છે, પ્લસ yes
કર્વ શેપ છે અને દરેક જાતના ડિઝાઇન આપણને મળતા હોય.
yes yes
મેં એવું સાંભળેલું કે તમે ઇન્ટેરિયર મુજબ કસ્ટમાઇઝ પણ કરી આપતા હોય છે,
yes એબ્સોલ્યુટલી. કસ્ટમરને કોઈ રીતે સનમાઇકાની ચેન્જીસ કરવા છે કે પછી એના મુજબ આપણે બેડની ડિઝાઇન કરવાની છે તો એ પણ આપણે કરી આપી છીએ. અને સીએનસી કરેલું છે એટલે આપણે પ્લાયવુડ ઉપર થોડુંક ડિફિકલ્ટ થઈ જાય છે સીએનસી કરવું, પણ આપણે એ મુજબ પણ કરી આપી છીએ.
કરી આપતા હોય છે.
યસ,
આ જગ્યા છે ને વિડીયોને અંત સુધી જોશો કે આ જગ્યા તમારા માટે ખાસ એટલે રહેવાની છે, કારણ કે લગ્ન પ્રસંગોમાં દીકરીના કરિયાવર ની ફર્નિચરમાં ખરીદી કરવી હોય ને તો એમાં તમને છે ને લાસ્ટમાં એક સરસ મજાની ડિટેલ આપીશ જે ફાયદાની છે, એટલે વિડીયોને અંત સુધી જોશો. હવે મેડમ, આપણી પાસે ઘણા બધા ડિઝાઇન અહીંયા હોય હાજરમાં, તો તમારી પાસે હાજર સ્ટોકમાં બેડમાં કેટલી વેરાયટી જોવા મળતી હોય?
આપણે વીસ પ્લસ ડિઝાઇન તમને જોવા મળી જાય.
જોવા મળતી હોય.
યસ, હા
એમાં મેં એવું સાંભળ્યું છે કે સ્પેશિયલી આપણી પાસે છે ને દીકરી દીકરીના કરિયાવર માટે લોખંડના પલંગ ને કબાટ પણ હાજર જોવા મળતા હોય, તો એ વેરાયટી ક્યાં છે આપણી પાસે?
હા હા, આપણે બાજુમાં છે, આવી જાવ.
કબાટમાં પણ આપણને લોખંડના કબાટમાં પણ ઘણી બધી વેરાયટી જોવા મળતી હોય, તો કઈ રીતે છે અહીંયા?
આપણે લોખંડના કબાટમાં આ છે પાવડર કોટિંગ કરેલા કલર આવે છે. અને કબાટ આપણે જનતા પત્રમાં બનાવતા નથી જનરલી, કબાટ હેવી આવી જાય.
બરાબર.
પ્લસ આ રીતે થ્રી ડોર છે, સીએનસી કરેલો છે, સો કિલો પ્લસ કબાટનું વજન આવી જાય છે.
હમ
અને આ છે ભઠ્ઠી કલર કરેલા, જેનાથી છે ને તમને દસ વર્ષે આનો કલર ઝાંખો ના પડે, આની ચમક આવી જ રહે.
ઝાંખો ન પડતો.
યસ.
ઓકે,
પછી આ રીતે છે. અને પછી આપણી પાસે ફોર ડોરમાં છે, એમાં પણ સીએનસી કરેલા છે, એટલે આ લોખંડ ઉપર છે ને કોતરેલું આવે છે, આખા દરવાજા કોતરેલા હોય છે. પછી આપણી પાસે ફાઈવ ડોર છે. એ આ છે આપણી પાસે ગાદલા ગોદડાના કબાટ આવી જાય છે, સાથે ડ્રેસિંગ આવી જાય છે. આ કરિયાવર માટે બેસ્ટ છે ને આની રિક્વાયરમેન્ટ પણ વધારે હોય છે. સો કિલો પ્લસ વજન આવે છે અને ઇંજીસવાળા દરવાજા આવી જાય.
સોફામાં પણ આપણને છે ને ટુ સીટર, થ્રી સીટરની વેરાયટી અહીંયા જોવા મળતી હોય. આજે સ્ટોકમાં વીસ પ્લસ વેરાયટી જોવા મળતું હોય. અને ખાસ તો સોફામાં આપણને છે ને કંઈક અહીંયા વોરંટી કે ગેરંટી ઇસ્યુ કરવામાં આવે છે, એની પણ આપણે માહિતી લઈએ. ચેતના મેડમ, એ કઈ રીતે છે? સોફામાં કઈ રીતે છે?
આપણે સોફામાં ગેરંટીમાં આવે છે કે જેમ કે ફોર્મ બેસી જાય, ખાડો પડી જાય તો આપણી પાસે બે વર્ષથી લઈને પંદર વર્ષની ગેરંટી સુધીમાં આવે છે કે તમને એ ચેન્જ કરી આપવામાં આવે.
વેરાયટીમાં આપણી પાસે ટુ સીટર, થ્રી સીટર એવી રીતે આપણી પાસે કઈ કઈ વેરાયટી આપણને કદાચ તમારી પાસે મળી રહેતું હોય છે?
આપણી પાસે થ્રી પ્લસ ટુમાં સોફા આવે છે, જે જનરલી કરિયાવરમાં ચાલતા હોય છે, ને પછી છે corner sofa, lounger sofa, sofa cum bed બધું મળી જાય છે.
બધું. અને ઇન્ટેરિયર મુજબ આપણે કસ્ટમાઇઝ કરવું હોય, ફેબ્રિકની ચોઈસ કરવી હોય, એ પણ
હા, તમને કસ્ટમાઇઝ પણ કરી આપવામાં આવે છે અને સાથે ફેબ્રિકની ચોઈસ પણ મળી જાય છે.
મળી જાય છે.
હા,
હવે એવી જ રીતના તમે અત્યારે હાજરમાં જુઓ, અહીંયા બે ત્રણ વેરાયટી જે બહુ સારા સારા છે, આમાં કઈ રીતે છે?
આપણે જનરલી કરિયાવરના સોફા છે ને સાડા બારથી સ્ટાર્ટ થઈ જાય છે. સાડા બારમાં તમને થ્રી પ્લસ ટુ મળી જાય છે, જેમાં એક વર્ષથી લઈને પાંચ વર્ષની ગેરંટી સુધીમાં મળી જાય થ્રી પ્લસ ટુમાં પણ.
થ્રી પ્લસ ટુમાં આપણને સાડા બારથી શરૂઆત થાય છે, એટલે વિચાર કરો કે જનરલી જનરલ ભાવ કરતાં આપણને અહીંયા છે ને વીસથી ત્રીસ ટકાનો ડિફરન્સ પડે છે. સ્પેશિયલી આ જગ્યા મેં પહેલાં જ તમને કીધું હતું કે લ- દીકરીના લગ્નની કરિયાવરની ફર્નિચરની ખરીદી અહીંથી તમને હું રેકમેન્ડ રેકમેન્ડ કરીશ અને સજેસ્ટ કરીશ અને
એનું કારણ એ છે કે અમે છે ને મેન્યુફેક્ચરિંગ કરી છે, અમે બહારથી લઈને વેચતા નથી, એટલે અમે મેન્યુફેક્ચરિંગમાં અમારી પાસે ઘણી વેરાયટી છે ને એમાં તમને ઘણું ઓફ મળી જાય છે જનરલી માર્કેટ કરતાં.
મળી જતું હોય છે. અને મેં એવું સાંભળેલું હોય કે અહીંથી કોઈ પણ ફર્નિચરની ખરીદી અત્યારે આપણે કરી છે ને, તો તમને છે ને રાજકોટ ભરમાં ફ્રી હોમ ડિલિવરી સાથે આપણે પ્રોવાઈડ કરી છે.
હા હા, એ પણ તમને મળી જશે ફ્રી હોમ ડિલિવરીમાં રાજકોટના કોઈ પણ ખૂણેથી.
કોઈ પણ ખૂણે મળી જતું હોય, કારણ કે પાંચસો સાતસો રૂપિયા તો ડિલિવરીના ચાર્જ નોર્મલી લાગતા હોય રાજકોટમાં, ગમે ત્યાં તમે ડિલિવરી કરાવો ને એટલે.
યસ.
હવે આપણે કઈ કઈ વેરાયટી બેડમાં કે એમાં શું બતાડવાના છીએ આપણે?
ચાલો તમને હું જેકવાળા બેડ બતાવી દઉં છું કે પછી ગાદીવાળા છે, ઘણી યુનિક ડિઝાઇન છે.
અને સજાવટ ફરનીચર એવડું મોટું છે ને ડિસ્પ્લેમાં કે તમને છે ને અઢળક વેરાયટી જોવા મળશે. આપણે બેડમાં જે વેરાયટી પહેલા બતાડી ને એમાંય હજી ઘણી બધી વેરાયટી આ સાઈડ છે, એટલે કે બીજી જગ્યાએ. તમે વિચાર કરો કે કેટલી બધી વેરાયટી આપણને હાજર સ્ટોકમાં જોવા મળે છે. હવે મેડમ, આપણે કઈ કઈ વેરાયટી બતાડવાના છો તમે?
હવે આપણે છે ને જો ગાદી આવી જાય છે, સાથે સેટ મેચિંગનું સાઈડ બોક્સ મળી જાય છે, ડબલ ખાનાવાળું. આપણે ઓઇલ પેઇન્ટવાળા પલંગ આવે છે.
અને પછી એમાં જેક આવી જાય છે. અઢાર એમએમ પ્લાયવુડ છે પ્લસ ઓઇલ પેઇન્ટ છે. આ રીતે પણ આપણે કસ્ટમાઇઝ કરી આપી છે. ઓઇલ પેઇન્ટ એટલે તમારે છે ને લાઈફ ટાઈમ આ વસ્તુમાં ફરિયાદ નહીં આવે.
બરાબર. અને મેટ્રેસીસ અને ગાદલા પણ આપણે આમાંથી પ્રોવાઈડ થતું હોય કે એ સેટે સેટ ભેગું જ આવી જતું હોય છે?
હા, ના, એમાં તમને ચોઈસ મળી જાય છે કે આપણી પાસે છે ને પ્રીમિયમ ગાદલાની રેન્જ છે સારી એવી, પછી બોન્ડેડ ગાદલા, ઓર્થોપેડિક ગાદલા, બધી વેરાયટી આપણી પાસે મળી જાય.
અને હાજરમાં કદાચ કઈ કોઈને જોવા આવવું હોય તો અત્યારે મારી સામે જ નજર સમક્ષ જ આમ તો વેરાયટી પંદર વીસ પ્લસ વેરાયટી આપણને જોવા મળે છે. હવે આમાં પ્રાઇસ કઈ રીતે છે? સ્ટાર્ટિંગ પ્રાઇસ શું રહેવાનું છે?
આપણે પાંચ બાય છ નો ફૂલ પંદર એમએમ પ્લાયવુડ સાડા ચૌદથી સ્ટાર્ટ થાય છે પલંગ.
અને તમામ વેરાયટી છે ને પંદર એમએમ થી લઈને અઢાર એમએમ ના પ્લાયના શીટથી બનાવવામાં આવતું હોય, જે બેસ્ટ ક્વોલિટી અને ડ્યુરેબિલિટી માટે કહેવાતું હોય છે.
આપણી પાસે આ રીતે સ્લાઇડર કબાટ છે. સ્લાઇડર કબાટમાં અંદર ઓઇલ પેઇન્ટ આવી જાય છે, પાકો કલર આવે છે. આમાં પણ આપણી પાસે અઢળક ડિઝાઇન છે. પછી આ છે પાલિશવાળો પલંગ, એટલે લાકડા ઉપર ડિઝાઇન કરીને એની ઉપર કલર કરેલો છે. આખા પલંગમાં ક્યાંય સનમાઇકો મારેલો નથી આવતો. આ રીતે સ્ટોરેજ માટે બોક્સ આવી જાય છે. આમાં આપણી પાસે લોખંડમાં સ્ટોરેજ બોક્સ છે, જે કરિયાવરના સેટમાં જનરલી રિક્વાયરમેન્ટ વધારે હોય છે. એમ્બોઝ કરેલા પલંગ આવે છે, એટલે ઉઠવા બેસવામાં તમારે પલંગ અંદર ન ગરી જાય એના માટે. અને માથાના ભાગમાં ગાદી આવી જાય છે. આમાં પણ તમને અઢળક વેરાયટી મળી જાય છે, જેમ કે તમારે
જનરલી આપણને છે ને માથાના ભાગે ગાદી મળતી ન હોય અને આપણને આ લોખંડના ટેબલમાં અહીંયા તમને ગાદી જોવા મળે છે.
હા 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 લોખંડનો સેટે સેટ કરવો હોય ને તો આપણી પાસે એમાં પણ ઘણી વેરાયટી છે, જેમ કે ગાદીવાળી પેટર્ન છે, પછી આ રીતે પોસ્ટરવાળી પેટર્ન છે. આમાં પણ અવનવી ડિઝાઇન્સ છે આપણી પાસે.
ટીપોયમાં પણ આપણને છે ને ઘણી બધી વેરાયટી જોવા મળતી હોય, જેમાં રેક્ટેંગલ શેપ આવે, સ્ક્વેર એટલે કે ચોરસ, લંબચોરસ અને રાઉન્ડ. અને ખાસ તો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતા છે ને ગોળાઈવાળા એટલે કે કર્વવાળા. ખાસ જો આ વેરાયટી આમાં ટીપોયમાં કઈ રીતે છે મેડમ?
ટીપાઈમાં પણ આપણે પંદર એમએમમાં જ બનાવી છે ને, સેટે સેટે સેટ સાથે આવી જાય છે.
એટલે કરિયાવરના સેટ સાથે જ આવી જતું હોય
હા હા, એમાં પણ તમારી ચોઈસ, કસ્ટમરની જે રીતે ચોઈસ હોય છે એ રીતે આપણી પાસે ઘણી વેરાયટી છે કે કસ્ટમર ચોઈસ કરી શકે કે એમને કેવી ટીપાઈ કરવી છે.
છે. સજાવટ ફરનીચર જે આવેલું છે રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડ સામે, આડા પેડક રોડ, શક્તિ પરોઠા હાઉસની બાજુમાં, રાજકોટ.